નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના પ્રશ્નોને કોઈક રીતે પ્રાથમિકતા આપવામાં આવે, તેમની રજૂઆતો જે છે એને હળવી કરવામાં આવે અને એમની તકલીફ જે છે એને કોઈક રીતે દૂર કરવામાં આવે. આ જ અમારો હેતુ રહેલો છે. આ જ કારણસર અમે એવા જ ખાસ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે વિષય એમની સાથે જોડાયેલા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ મહત્ત્વના વિષય અને આપણે એમ કહી શકાય કે કાયદાઓમાં ઘણી બધી જોગવાઈઓ દશકોથી કરવામાં આવી રહી છે, છતાં પણ આજે પણ આ જે દૂષણ જે છે એ આજે આપણા સમાજમાં અકબંધ છે. ઘણી બધી તકલીફો આના કારણે થઈ રહી છે, મોત સુધીના બનાવ બની રહ્યા છે, આ પ્રકારની સ્થિતિ રહેલી છે. અને એ જે સામાજિક એક આપણે એમ કહી શકાય કે દૂષણ જે છે એ દહેજ દૂષણ જે છે તે જ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. દહેજ દૂષણ શું છે, એના ઉત્પીડન શું પ્રકારની છે, એની સાથે જોડાયેલી કઈ કઈ બાબતો રહેલી છે, કેવા કેસની અંદર આમાં ફરિયાદ થઈ શકે છે, કઈ રાહતો આપણને આમાં મળી શકે છે, તે અનેક પ્રશ્નો છે. દર્શક મિત્રોના પ્રશ્નો છે, આપણા પ્રશ્નો છે. દહેજ ઉત્પીડનના કેટલા કેસ ભારતમાં બની રહ્યા છે એવા પણ મારી પાસે આંકડા જે છે જે હું આપને કાર્યક્રમ દરમિયાન જણાવીશ. તો આજે આ જ ખૂબ મહત્ત્વના વિષય અને સામાજિક એક દૂષણ જે છે તે વિષય ઉપર આપણે વાતચીત કરશું, કાયદાકીય પાસા ઉપર વાતચીત કરશું અને આ વિષય ઉપર આપણને સરળ માહિતી આપવા, કાયદાકીય રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
હેતલ મેમ, હાલમાં જ બે ત્રણ અભ્યાસ થઈ ગયા, જુદા જુદા અભ્યાસ દહેજને લઈને. એ મારી પાસે થોડાક આંકડા છે, દર્શક મિત્રો સુધી જાય એ ખૂબ જરૂરી છે. તો દર્શક મિત્રો, હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો, તેમાં જાણવા મળી રહ્યું છે કે દહેજને રોકવા માટે જુદી જુદી જોગવાઈ, જુદા જુદા કાયદા આપણે ત્યાં બનાવવામાં આવ્યા છે, ઘણા બધા પગલાં લેવામાં આવી રહ્યા છે, છતાં 1961 પછી હજુ પણ દહેજના બનાવ બની રહ્યા છે. અને આંકડા તો અહીં સુધી કહે છે કે દહેજ પ્રતિબંધ કાયદા ઘણા અમલી બની ગયા અને 1961 બાદ પણ ઘણા બધા બનાવો બની રહ્યા છે. અને એક આંકડો અહીં સુધી આવ્યો છે કે આજે પણ 95% લગ્નની અંદર દહેજ આપવાની એક રીત ચાલી રહી છે, જે આપણા માટે એક દુઃખદ બાબત કહી શકાય કે પ્રતિબંધ હોવા છતાં 95% કેસમાં આજે પણ દહેજ આપવાનો એક રિવાજ જે છે, કૂપ રિવાજ જે છે એ પ્રવર્તે છે. બીજા એક અભ્યાસમાં આનાથી પણ ચિંતાજનક બાબત ઉભરીને જે આવી છે એ એ છે કે દરરોજ 20 મહિલાઓ દહેજના કારણે આજે પણ મૃત્યુ પામી રહી છે અથવા તો એમના મોત થઈ રહ્યા છે. કોઈ પણ સંજોગો લીધે એ બનાવ જે છે બની રહ્યા છે, એ દહેજને લગતા બનાવ બની રહ્યા છે અને 20 મોત દરરોજના દિવસે થઈ રહ્યા છે. ત્રીજા એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે, જે વધુ ચિંતાજનક બાબત છે, કે લગ્ન થઈ ગયા બાદ આ દહેજના કારણે જ, આ જે આપણે એક એમ કહી શકાય કે કુરિવાજ જે છે એના કારણે 1% લગ્ન જે છે એ માત્ર દહેજના કારણે તૂટી રહ્યા છે, ઘણા પરિવાર વિખેરાઈ રહ્યા છે. આ પ્રકારની એક સ્થિતિ ચિંતાજનક રહેલી છે. તો સૌથી પહેલાં અમને એ જણાવો કે દહેજ ખરેખર છે શું?
દહેજ એટલે જે વિવાહ લગ્ન સમયે અથવા લગ્ન પહેલા નક્કી કરે, બે પક્ષકારોના લગ્ન જ્યારે થાય ત્યારે એમના કુટુંબીજનો, માતા પિતા સ્ત્રીના હોય અને સામાવાળાના એટલે વર પક્ષે હોય એ લોકો અમુક રકમ નક્કી કરતા હોય છે કે દહેજમાં આપવું એમ. એવું પહેલા રકમ પ્રમાણે જોવા મળતું હતું. જ્યારે આ દહેજનો કાયદો 1961થી અમલમાં આવ્યો ત્યાર પછી ઇનડાયરેક્ટલી દહેજ લેવામાં આવે છે. એમાં કેવું છે કે લગ્ન સમયે જે મળતી પિયર તરફથી કરિયાવર, રોકડ રકમ, એ બધો જે સ્ત્રીધનનો સામાન છે એ હવે સ્ત્રીધનમાં ગણાવે છે કે સ્ત્રીધન, પણ ખરેખર એ દહેજ જ છે જે સ્ત્રીને લગ્ન સમયમાં આપવામાં આવતી વસ્તુ હોય, રોકડ રકમ વસ્તુ હોય, સોના ચાંદી હોય કે કોઈ ગિફ્ટ કે પ્રોપર્ટી કંઈ પણ, એ બધી તમામ વસ્તુઓ દહેજની વ્યાખ્યામાં જ સમાવિષ્ટ થાય છે.
અમને એ પણ જણાવો હેતલ મેમ કે દહેજ જે છે એમાં આપણે સામાન્ય સંજોગોમાં દહેજ લેવું અને આપવું બંને બાબત એક ગુના તરીકે ગણવામાં આવે છે. જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું. અને દર્શક મિત્રો, આ ખૂબ નોંધવા દેવી બાબત છે કે માત્ર દહેજ લેવું નહીં, આપવું પણ ગુના સમાન છે. જેથી આનાથી લઈને સાવધાન રહેવાની જરૂર છે. ઘણા કેસમાં આપણે મુશ્કેલમાં મુકાઈ શકીએ છીએ અને આજની તારીખમાં જાગૃત થવાની જરૂર છે, કેમ કે ઘણા કેસ આના લીધે પણ કોર્ટમાં ખૂબ મોટી સંખ્યામાં આજની તારીખમાં ચાલી રહ્યા છે અને આમાં સમયનો બગાડ પણ થઈ રહ્યો છે, કોર્ટના કેસ ભરાવો થઈ રહ્યો છે. કોર્ટ પણ વારંવાર ચુકાદા આપતી રહે છે કે ભાઈ આ પ્રકારના જે મામલા છે કોઈક રીતે ઝડપથી હલ કરવામાં આવે અને એનો ઉકેલ લાવવામાં આવે. અમને હવે એ પણ જણાવો હેતલ મેમ કે આમાં જેમ કે દહેજ ઉત્પીડન છે, એ ઉત્પીડન ખરેખર શું છે?
દહેજ ઉત્પીડન એટલે સ્ત્રીને પોતાના પિયરથી અમુક રકમ, ચોક્કસ રકમ કે કોઈ પણ પૈસા કે પ્રોપર્ટી કે ચીજ વસ્તુ, ઘણા કેસમાં ગાડી, બાઇક એવી બધી માંગણીઓ હોય છે, જે અનિચ્છનીય માંગણીઓ હોય એ લાવવા માટે જે એના સાસરીઓ દ્વારા દબાણ કરવામાં આવે, એને ત્રાસ આપવામાં આવે, શારીરિક, માનસિક. ઘણી વખત એ ત્રાસ એટલો હદે વધી જાય છે કે હેરેસમેન્ટ થઈ જાય છે, ઘણી વખત કોઈ આપઘાતમાં પણ પરિણમે છે. તો આ બધી જ જે વસ્તુ છે એ આ આપણે જેમ કહીએ છીએ કે દહેજ આપવું અને લેવું એ બંને ગુનો જ છે, પણ સમજતા નથી ત્યારે પક્ષકારોના ઘણા લોકો મોભો બતાવવા માટે આપતા હોય છે. એક જ સમાજ છે એક્ઝામ્પલ, તો એમાં કોઈ આપી શકે એવા છે, તો કોઈ દીકરીના પિતા એવા છે કે જે એટલા સક્ષમ નથી, આપી શકે તેમ નથી એટલું દહેજ, પણ એ ખોટો મોભો જાળવી રાખવા અને દેખાડા માટે થઈને પણ ઘણી વખત લગ્ન સમયે આ દહેજ આપતા હોય છે. ત્યારબાદ ઘણા કેસમાં એવું હોય છે કે લગ્ન ટાઈમ પર ન આપ્યું હોય કે આપ્યું હોવા છતાં પણ એના સાસરી પક્ષને વધારે લેવાની ઈચ્છા હોય કે વધારે એના પિયરમાંથી લાવે, તો આવી જે ઈચ્છાઓ છે એ પૂરી કરવા માટે ટોર્ચર કરે છે કે એને એન can પ્રકારે ગમે તેમ કરીને દબાણ કરે છે કે તું તારા પિતાના ઘરેથી આટલી વસ્તુઓ કે આ પૈસાઓ લાય, જબરજસ્તીથી આ રીતે એને હેરેસ કરે છે, ત્યારે આને દહેજ ઉત્પીડન કહેવામાં આવે છે.
દર્શક મિત્રો, આપણા સમાજની અંદર સૌથી મોટી એક ચિંતાજનક બાબત અને આપણે એમ કહી શકીએ કે એ પણ એક પ્રકારની કુપ્રથા જ છે કે આપણે સ્ટેટસ જાળવવા માટે જે સ્પર્ધા એક પ્રકારની જોવા મળી રહી છે સમાજની અંદર, અને દરેક સમાજની અંદર દરેક જાતિઓની અંદર આ પ્રકારની વ્યવસ્થા જોવા મળી રહી છે, જે ખૂબ ખરાબ કહી શકાય, આપણા માટે ચિંતાજનક કહી શકાય અને હેરાનગતિ કરવાવાળી જે પેરેન્ટ્સ માટે છે, જે પેરેન્ટ્સ પાસે એટલા બધા પૈસા નથી હોતા અને બાળકોના લગ્ન કરવાના હોય છે ત્યારે એમને ખૂબ પરેશાની થતી હોય છે. ઘણા બધા લોકોને તો એવું જાણવા મળ્યું છે કે જમીનો સુધી વેચવાની ફરજ પડતી હોય છે આ માત્ર સ્ટેટસ સિમ્બોલ માટે. તો આ પ્રકારની સ્થિતિ રહેલી છે, આમાંથી બહાર નીકળવાની જરૂર છે અને આના માટે સારો એક રસ્તો એ છે કે સમાજના જે ભણેલા લોકો છે એ લોકોએ આગળ આવીને દાખલા બેસાડવાની જરૂર છે અને એને છોડી દેવાની જરૂર છે કે જે લોકો ભણી રહ્યા છે એ લોકો વધારે દહેજની માંગ કરી રહ્યા છે, એ પ્રકારની ફરિયાદો હજુ ઉઠી રહી છે, જે ખૂબ કમનસીબ કહી શકાય અને આ પ્રકારની તકલીફને છે એને દૂર કરવાની જરૂર છે. હવે મેમ, અમને એ પણ જણાવો કે આ ઉત્પીડન થયું છે, હેરાનગતિ થઈ છે કોઈ લેડીને ઘરની અંદર, તો એનું એક કઈ રીતે નક્કી થાય કે એને હેરાનગતિ થઈ રહી છે?
લગ્ન બાદ જ્યારે આ રીતે કોઈ ઉત્પીડન કે એટલે ત્રાસ આપવામાં આવતો હોય, દહેજની બાબતને લઈને એને સતત દબાણ કરવામાં આવતું હોય કે તારે તારા પિયરથી આટલું પૈસા કે વોટેવર વસ્તુઓ લાવવી, તો એને કેવી રીતે નક્કી કરવું? આપણે જનરલી એવું જોતા હોય છે, કેમ કે સ્ત્રીઓને લગ્નથી એવું શીખવવામાં જ આવેલું હોય છે કે ઘણા સમાજો હજી એવું પણ માનતા હોય છે કે તારા પિતાના ઘરેથી લાવીશ તો એ મદદ જ કરે છે, હેલ્પ જ કરે છે. એટલે માનસિકતા ઘણી થોડા ઘણા અંશે અમુક સ્ત્રીઓમાં પણ એવી હોય છે કે કદાચ મદદ કરશે, પણ એ મદદ નથી, હેલ્પ મદદ કરવી એ અલગ વસ્તુ છે અને આ રીતે માંગણી પોસવી એ અલગ વસ્તુ છે. અને એ તમે એક વખત દહેજ આપો છો ત્યારે લાલચ જાગે જ છે અને આ રીતે સ્ત્રીને હેરાન કરવામાં આવે જ છે દહેજ લાવવા માટે. પણ એ કઈ રીતે તમે સાબિત કરવું કે જોવું. તો જ્યારે તમને કોઈ દબાણ કરવામાં આવે, જ્યારે સ્ત્રીની ઈચ્છા નથી કે હવે મારા પિતા પાસેથી મારે નથી લેવું, એ યોગ્ય નથી, કે પાછળ એમના બીજા પણ સંતાનો છે, એક સંતાનને લગ્ન કરાવ્યા, એમના યથાશક્તિ મુજબ આપ્યું, પણ પછી બીજાના સંતાનોમાં એમના બીજા સંતાન માટે પણ એમને એ જરૂર છે એ જ વસ્તુની, તો સ્ત્રીઓ પિયર ખચકાય છે કહેતા માટે કે મને આ બાબતને લઈને ત્રાસ આપવામાં આવે છે. એટલે આ રીતનો માનસિક ત્રાસ આપવો, ઘણીવાર આ માનસિક ત્રાસ એટલી હદે વધી જાય છે કે મારઝૂડમાં પણ પરિણમે છે, ઘર બહાર કાઢી મૂકવામાં આવે છે, લગ્ન તૂટવાનો વારો આવે છે અને ઘણી બધી સ્ત્રીઓ ઘણી આપણે કહી શકીએ કે આત્મહત્યા પણ કરતી હોય છે, હત્યા પણ હોઈ શકે. એમાં આપણે નથી જતા કે કેવી રીતે, પણ એક આ જે દૂષણ છે દહેજ, એના લીધે સ્ત્રીઓને આમાં વધારે ને વધારે ઊંડા ઉતરતા જાય છે અને એમાંથી બહાર આવી શકતા નથી. તો આવા સંજોગોમાં જ્યારે અનિચ્છનીય માંગણી થઈ રહી છે સાસરાઓ દ્વારા, સાસરી પક્ષ દ્વારા, તો મહિલાએ એના માટે પોલીસ ફરિયાદ કરવી. કોઈ પણ એક લિમિટની બહાર જ્યારે વધારે જઈ રહ્યું છે હેરેસમેન્ટ, ત્રાસ શારીરિક હોય કે માનસિક ત્રાસ, વારે વારે ઉતારી પાડવું કે દબાણ કરવું પિયરમાંથી કશું પણ લાવવા માટે, તો તમે એ વસ્તુને ત્યારે ઓળખો કે આ હવે વધી રહ્યું છે અને આગળ જતા કોઈ દુર્ઘટનામાં પણ પરિણમી શકે છે. તો જ્યાં તમને લાગે કે બસ હવે લિમિટ બહાર છે, સહન ખોટું ન જ કરવું પડે જોઈએ કોઈ પણ સ્ત્રીએ, પણ અમુક સંજોગોમાં સ્ત્રી છોકરીઓ બોલતી નથી કે ચાલશે, ઘર હોય બધાને ચાલ્યા કરે, પણ એ વસ્તુ તમે ફીલ કરો છો કે આ હેરેસમેન્ટ થઈ રહ્યું છે, હવે મને વધારે થાય છે, તો એની ફરિયાદ નોંધાવો, તમે પોલીસ સ્ટેશન જાઓ, એની આગળ પગલાં લો, તો આ વસ્તુ મોટું રૂપ ના ધારણ કરે અને કોઈ દુર્ઘટનામાં ન પરિણમે.
મેમ, જે રીતે આપે ખૂબ વિસ્તારથી અમને વાત કરી અને આ મુદ્દાની રિપીટ હું થોડીક એટલા માટે કે ખૂબ જરૂરી પ્રશ્ન છે આપણા માટે અને સમાજમાં જે કુપ્રથા જે પ્રવર્તી રહી છે આજની તારીખમાં પણ, જે હેરાનગતિ લેડીઝને થઈ રહી છે દહેજને લઈને, એને લઈને ફરી એકવાર થોડોક રિપીટ ક્વેશ્ચન મેમ એટલા માટે છે. જે રીતે મેમ કોઈ આ છે લેડીઝો જે હેરાન થઈ રહી છે દહેજના કારણે અને એ તબક્કામાંથી પસાર થઈ રહી છે, દુવિધાની સ્થિતિમાં છે કે એક બાજુ એની પરિવાર છે, બાળકો છે અને સાથે સાથે બીજી બાજુ એને હેરાનગતિ દહેજને લઈને પણ થઈ રહી છે, તો આ પ્રકારની સ્થિતિમાંથી જે લેડી પસાર થઈ રહી છે મેમ, એ લોકો માટે એક આપનો સલાહ એક એડવોકેટ તરીકેની કઈ હોઈ શકે, શું કરવું જોઈએ એમને?
જ્યારે આ પ્રકારની માંગણીઓ કરવામાં આવતી હોય તો એને સહન કર્યા વિના તમે તાત્કાલિક અવાજ ઉઠાવો. મહિલા હેલ્પલાઇન ચાલે છે, એની મદદ લઈ શકો છો, તમે એડવોકેટ પાસે જઈ શકો છો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી શકો છો.
હવે જ્યારે આવા કેસ હોય ત્યારે મહિલાઓને એક વિચાર એવો આવે છે કે અમને સાચું કોણ માનશે, કેમ કે એ લોકોને એટલું જ્ઞાન કાયદાનું હોતું નથી. પરંતુ તમારે આ પ્રકારની ફરિયાદ કરવા માટે લગ્નના ગમે તેટલો ટાઈમ થયો હોય, 2 વર્ષથી વધારે, ઘણી વખત એવું કે છે 4-5 વર્ષથી વધારે વર્ષ થઈ ગયા છે, બાળકો છે, હવે શું દહેજની ફરિયાદ થઈ શકશે? એવું નથી. તમે દહેજ જો તમારી પાસે માંગવામાં આવતું હોય અને હેરાનગતિ થતી હોય તો તમે પોલીસ ફરિયાદ ગમે ત્યારે કરી શકો છો અને ત્યાંથી કોર્ટમાં પણ જઈ શકો છો. આગળ વધારે એમ કહીશ કે હવે આવા પ્રકારના કેસ છે જેમાં ઘણીવાર મારઝૂડ કરવામાં આવતી હોય છે, એટલી હદે મારઝૂડ કે એનું સ્વાસ્થ્ય જોખમાય, જીવને જોખમ હોય, એવા પ્રકારના કિસ્સા પણ બનતા જ હોય છે. છતાં પણ ઘણી મહિલાઓ ફરિયાદ નથી કરતી, કેમ કે એમને એવો ડર હોય છે કે સાબિત કેવી રીતે કરીશું. કેમ કે જનરલી એટલું તો નોલેજ થોડું ઘણું ભણેલા હોય તો હોય જ કે કોર્ટમાં જઈશું તો પુરાવાની જરૂર પડશે, અને આ ઘટના એવી છે જે ચાર દિવાલની અંદર બને એટલે સાક્ષી કોઈ મળે નહીં. ચાર દિવાલમાં એના જ પક્ષકારો છે, પેરેન્ટ્સ, એ કોઈ સાક્ષી બનવાના નથી કે અમારા છોકરાએ અમારી વાઈફ, એની વાઈફને મારે છે. એટલે આવું જ્યારે હોય, તમને અતિશય માર મારતા કે ત્રાસ હોય, ત્યારે જો એની તમને ઈજા થયેલ હોય, તમારે ડાક્ટરી સારવાર લેવી પડી હોય, તો એ બધા જે તમારા મેડિકલ રિપોર્ટ છે અથવા એ ટાઈમે તમે પોલીસ ફરિયાદ કરો છો તો તમારું નિવેદન, આ બધું દહેજની ફરિયાદમાં ધ્યાને લેવાય છે અને એના આધારે કોર્ટ ચુકાદો આપતી હોય છે.
દર્શક મિત્રો, મેં ખૂબ ઉપયોગી વાત આપણને કરી, ખાસ કરીને એવી મહિલાઓ માટે જે આ દહેજને લઈને ખૂબ ઘરેલું હિંસાનો શિકાર થઈ રહી છે, ખૂબ પરેશાન છે, સાથે સાથે ખૂબ મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહી છે. એવી જે મહિલાઓ જે છે એમના માટે મેમની સલાહ સ્પષ્ટ છે કે એમને ફરિયાદ ચોક્કસપણે કરવી જોઈએ, કેમ કે એક પ્રકારની એક હદ છે ત્યાં સુધી એને અત્યાચાર સહન કરતી હોય છે લેડીઝનો એમ એકલી એમની વિચારધારા મુજબ, પણ એનાથી વિશેષ એમને હેરાનગતિ જો થતી હોય તો ચોક્કસપણે પોલીસમાં જઈને અને સંબંધિત વિસ્તારમાં જઈને ફરિયાદ કરવી જોઈએ અને આપણી તકલીફ કોઈ પણ રીતે ઓછી થાય તેવા પ્રયાસ કરવા જોઈએ. હવે અમને એ પણ જણાવો કે કોઈ મહિલા જે છે એ ફરિયાદ કરે છે તો એની સામે કઈ પ્રકારે પોલીસ કાર્યવાહી કરતી હોય છે?
જનરલી જ્યારે આવા પ્રકારની ફરિયાદ આવે છે, હવે તો મોટા મોટા સિટી છે ત્યાં મહિલા પોલીસ સ્ટેશન થઈ ગયા છે, મહિલાઓ માટે મહિલા પોલીસ સ્ટેશન, એટલે એમની સાથે બનેલ દરેક ઘટના એ નિર્ભય થઈને એમ વિના સંકોચ કહી શકે. કોઈ પણ ત્રાસ આપવામાં આવ્યો હોય તો મહિલા પોલીસ સ્ટેશનમાં એરિયા પ્રમાણે ડિવાઈડ કરેલા છે, એ પ્રમાણે જઈને ફરિયાદ કરી શકે છે. ત્યાં એમની ફરિયાદ લીધા પછી પોલીસ સ્ટેશનમાં પણ જેના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે એને બોલાવવામાં આવે છે, હાજર રાખી અને ત્યાં પણ એક વખત સમજાવવામાં પણ આવે છે. એટલે ઘણી જો નાની મોટી વસ્તુ હોય અને સમાધાનથી અથવા તો એવી બાંયધરી આપે કે હું હવે પછી આવું કૃત્ય નહીં કરું, કે મારા લીધે આને ત્રાસ નહીં આવે, એવું અંડરટેકિંગ કે જવાબદારી લઈ અને પછી જો ત્યાં સુલેહ થાય તો ત્યાંથી પણ સમાધાન કરાવવામાં આવે છે. પણ એ અત્યાચાર કદાચ એટલો બધો વધારે હોય કે એને શારીરિક ઈજાઓ પહોંચાડેલ હોય કે વધારે પડતો હોય, ત્યારે એવા કેસમાં એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈ સામે નિવેદન નોંધી અને પછી એને કોર્ટમાં મોકલી દેવામાં આવે છે અને કોર્ટમાં કેસ ચાલે છે.
કે ફરિયાદ કરી, માનો કે કોઈ અત્યાચારનો શિકાર થયેલી છે મહિલાઓ ખૂબ મોટા પ્રમાણમાં, તો એ લોકોએ ફરિયાદ કરી, તો આપે જે રીતે મેમ વાત કરી કે આમાં કોઈ સમાધાનની પણ રીત રહેલી છે, તો આ સમાધાનની જે રીત જે છે એમાં ભૂમિકા કોની મહત્વની છે મેમ?
એકચ્યુઅલી સમાધાન બે પક્ષકારોનું થાય. હવે એમાં ક્યારેક દરેકને એક સરખો કેસ નથી હોતો. આપણે દહેજની વ્યાખ્યામાં સમાવીએ છીએ, પણ કોઈને ખાલી મારઝૂડ હોય સામાન્ય, કે બોલાચાલી હોય કે મેન્ટલી ટોર્ચર હોય, એવી જ રીતે કોઈક ઓછું ભણેલા છે, ડ્રિંક કરે છે, બહુ અતિશય મારે છે, એવું કહીએ કે ઢોર માર મારે છે કે એના જીવને જોખમ પહોંચે એટલું માર મારે, એ પણ ડાઉરીમાં દહેજમાં આવે છે, આગળ આ પણ આવે છે. એટલે કેટલો ત્રાસ છે, શું છે, એના આધારે અમુક સમાધાન માટે નથી પણ કહેતા, કેમ કે એની હિસ્ટ્રી જ એવી હોય છે કે જે સમાધાનને લાયક જ નથી હોતું. કેમ કે જ્યારે જીવલેણ હુમલો કરવામાં આવેલ હોય કે એના જીવને જોખમ હોય તો એવા સંજોગોમાં સમાધાનની વાતચીત ન થઈ શકે, કેમ કે એક વખત જો એ બચી ગઈ છે, બીજી વખત ફરીથી સમાધાન કરીને ન બચી તો, એટલે આ બધા પાસાઓને ધ્યાનમાં રાખીને એ મેટર સમાધાન માટે યોગ્ય છે કે નહીં એ પ્રમાણે પોલીસ સ્ટેશન હોય કે કોર્ટ, કોર્ટમાં ગયા પછી પણ સમાધાનના રસ્તા હોય છે, નથી એમ નથી હોતા, પણ એ એની ક્રુઅલ્ટીનું લેવલ કેટલું છે એ પ્રમાણે કે સામાન્ય બોલાચાલી છે અને બંને જણા એગ્રી થાય છે કે હા અમે ફરીથી સાથે રહેવા તૈયાર છીએ, એક મોકો આપીશું અને હવે પછીનું આવું કૃત્ય નહીં કરીએ, જેના દ્વારામાં ત્રાસ આપવા એ અમે નહીં કરીએ, અથવા ખાલી માત્ર સાસરિયાનો ત્રાસ હોય, પતિનો નથી, તો એ લોકો એનાથી દૂર રહેશે. એટલે આવી બધી કન્ડિશન દરેકને અલગ અલગ લાગુ પડે છે, દરેકને ત્યાં એક જ સિચ્યુએશન નથી હોતી. તો એ પ્રમાણે સમાધાન પાત્ર હોય ત્યાં સમાધાનથી વાતચીત થાય છે. પરંતુ આવું જેમ મેં કીધું અતિશય ક્રુઅલ્ટી અને જીવને જોખમ હોય તો એવા પ્રકારની મેટરમાં કે એવા કેસમાં સમાધાન નથી થતું, એ કોર્ટમાં જ કેસ ચાલે છે અને ત્યાં ચાલી જતા પુરવાર થાય તો એમાં સજાની પણ જોગવાઈ રહેલી છે.
મેમ, આપે જે રીતે વાત કરી કે આમાં સજાની પણ જોગવાઈ રહેલી છે, અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો મેમ હેતુ એ છે કે આપણા જે દર્શકો છે, ખાસ કરીને આજે જ્યારે આપણે દૂષણની વાત કરી રહ્યા છે, દહેજના દૂષણની, ત્યારે આપણે સમાજને પણ જાગૃત કરવાનો અમારો હેતુ છે. તો કોઈ એવી બાબત કોર્ટની કાયદાકીય બાબત મેમ જે દર્શકો સુધી જવી જોઈએ અને દહેજ લેનાર અને આપનાર બંનેને થોડીક મુશ્કેલમાં મૂકી શકે, એમને થોડાક એલર્ટ કરી શકીએ એવી બાબત કોઈ હોય તો કઈ બાબત હોઈ શકે જે એક એડવોકેટ તરીકે?
જો જનરલી મેટ્રોમોનિયલ કેસ જ્યારે આવે ને ત્યારે ઘણાના મગજમાં એવું હોય છે કે ફેમિલી મેટર થશે, કંઈ વાંધો નહીં, નહીં જઈએ તો ચાલશે, જજમેન્ટ આવી જશે, પૈસા જ ભરવાના થશે. 498માં એવું નથી. 498 એ મુજબ જ્યારે તમારી ફરિયાદ નોંધાય છે અને કોર્ટમાં ચાલવા પર આવે છે ત્યારે એમાં જેટલા પક્ષકારોના નામ છે સામાવાળા ઓપોનન્ટ તરીકે, એ જો આરોપી હાજર નથી રહેતા તો એમના વિરુદ્ધ વોરંટ ઇસ્યુ થાય છે અને એ લોકોનો જો આરોપ સાબિત થાય તો એમને સજાની પણ સજા અને દંડ, અને અમુક કેસમાં સજા કે દંડ ઓછી ઈજા હોય એ રીતની પણ જોગવાઈ છે. એટલે મેટ્રોમોનિયલમાં એક જ કલમ એવી છે કે જેમાં સજાની જોગવાઈ છે. જ્યારે આપણે ડોમેસ્ટિક કે ભરણ પોષણનું જોઈએ તો ત્યાં કેવું છે, મેટ્રોમોનિયલ છે એટલા માટે કે એ કાયદેસરના પતિ પત્ની છે એટલે ભરણ પોષણ માટે બંધાયેલ છે, ભરણ પોષણ ભરશે. એટલે એક માનસિકતા એવી હોય છે કે પત્ની છે કેસ કરીને શું કરી લેશે, કંઈ જ થવાનું નથી. પણ એવું નથી, આ કલમ હેઠળ કેસ થશે તો તમારે દર મુદતે તો હાજર રહેવું જ પડશે. આગળ કેસ ચાલી જતા તમને સજાની પણ 5 વર્ષ સુધીની સજાની જોગવાઈ 498 એમાં કરવામાં આવેલ છે.
દર્શક મિત્રો, આ દહેજના મામલા પર પણ સજાની જોગવાઈ રહેલી છે, દંડની પણ જોગવાઈ રહેલી છે, જેથી કોઈ પણ વ્યક્તિ એવી લાપરવાહી ના રાખે અથવા તો એવી કોઈ એવી ઈચ્છા ના રાખે કે આમાં સજા થતી નથી, કંઈ બહુ થશે નહીં અને દહેજની માંગ કરતા રહે. તો જે લોકો પણ દહેજની માંગ કરી રહ્યા છે અથવા તો આપી રહ્યા છે તે લોકો માટે પણ આ સાવધાનીની બાબત છે. એડવોકેટ તરીકે હેતલ મેમે આપણને સાફ રીતે કીધું કે આમાં કોર્ટ જ્યારે કેસ ચલાવતી હોય છે ત્યારે જે પણ દોષિત આમાં સાબિત થાય છે એ લોકોને સજા પણ પડતી હોય છે અને સાથે સાથે દંડ પણ કરવામાં આવે છે અને સજા જે છે એ 5 વર્ષથી વધારે પણ હોઈ શકે છે, 5 વર્ષ સુધીની સજા પણ હોઈ શકે છે. જેથી દહેજ જે છે એને લઈને સાવધાન રહેવાની જરૂર છે, એને ટાળવાની જરૂર છે. ખાસ કરીને જ્યારે આજે શિક્ષિત સમાજની બોલબાલા દેખાઈ રહી છે ત્યારે આ દહેજના દૂષણને ચોક્કસપણે રોકવાની જરૂર ખૂબ દેખાઈ રહી છે. કાયદામાં તો જોગવાઈ છે, પણ સમાજના લોકો સ્ટેટસના કારણે આજે પણ આ દહેજની છે એમાં એક પ્રકારની સ્પર્ધા જે જામી છે એના કારણે ઘણા બધા લોકો પરેશાન થઈ રહ્યા છે. હવે એક એડવોકેટ તરીકે આપ એ પણ જણાવો કે આ દહેજને રોકવા માટે સમાજના લોકો શું કરી શકે?
સમાજના લોકો દહેજ આપવાની જગ્યાએ તમારી છોકરીના નામે એફડી કરો કે એને ભણાવો કે એને એની લાઈફમાં આગળ જ્યારે જરૂર પડે તો એ એને ઉપયોગમાં થાય. આજે તમે દહેજમાં ખાલી સમાજમાં દેખાડવા માટે અમુક લાખો રૂપિયામાં આપો છો, બધે પબ્લિસિટી થાય છે કે સોશિયલ મીડિયા પર આટલું અમે આટલા તોલા સોનું આપ્યું, આટલા રોકડ રકમ આપી, એ જ વસ્તુની તમે એફડી તમારી છોકરીને કરાવી આપશો, અથવા તો જો એ ભણેલી છે કે નથી ભણેલી તો એને કોઈ ગૃહ ઉદ્યોગ કંઈ બી કરવું છે તો એના પગ ભર થાય એવું કોઈ તમે એને મદદ કરશો તો એને લાઈફ ટાઈમ પાછું અહીંયા પિયર વળીને જોવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય, કેમ કે એ ઇન્ડિપેન્ડન્ટ હશે. એ જ પૈસામાંથી તમે એને એક નાનકડો ફ્લેટ પણ લઈ આપી શકો કે કોઈ એનો ધંધો રોજગાર કરવો હોય તો એ તમે એને સપોર્ટ કરી શકો, અથવા તો એફડી કે ફ્યુચરમાં એને કંઈ પણ હોય તો બીજા સાથે હાથ લાંબો ના કરવો પડે.
મેમ, પેરેન્ટ્સ તરીકેની ભૂમિકામાં પેરેન્ટ્સ શું કરી શકે?
પેરેન્ટ્સ એ જ કે તમે તમારી દીકરીને લગ્ન સમયે આટલા બધા પૈસા આપો છો દહેજ નિમિત્તે કે કરિયાવરમાં કે જે, તો એ જ તમે તમારી છોકરીને જો ભણેલી છે તો એને આગળ વધવું છે તો એમાં સપોર્ટ કરો. લગ્ન પછી પણ કોઈ બિઝનેસ કરવો છે, કંઈ પણ કે જેનાથી એની ઇન્કમ ચાલુ રહે અને એને બીજા પર ડિપેન્ડ ના રહેવું પડે, તો તમે એ રકમથી એને એક્ટિવ કરી શકો છો, કમાતી કરી શકો છો, તો એના ખર્ચા એ જાતે ઉપાડશે અને ફ્યુચરમાં એને કોઈ પ્રોબ્લેમ થશે તો કોઈના પર ડિપેન્ડ નહીં રહેવું પડે. તો પેરેન્ટ્સ તરીકે તમે એ પૈસા ત્યાં વાપરો છો એના કરતા તમારી દીકરીના ભવિષ્ય માટે રાખો. એ બધું કદાચ એને ચલો ધંધો બિઝનેસ નથી કરવો તો એફડી કરી રાખો કે એને કામ આવે, કે એના નામની પ્રોપર્ટી કે મિલકત, તો એ પણ તમે તમારી દીકરીને જ આપો છો. ફરક એટલો છે, તમે અહીંયા સમાજને બતાવવા આપો છો, ત્યાં તમે તમારી દીકરીને હેલ્પ કરો છો. જ્યારે તમારી દીકરી પગભર હશે ત્યારે એ આવી કોઈ વસ્તુમાંથી પસાર થતી હશે તો તાત્કાલિક નિર્ણય લઈ શકશે કે હું ઇન્ડિપેન્ડન્ટ છું, મારે કોઈની જરૂર નથી કે મારે સહન કરવું પડે.
એક પ્રશ્ન મેમ ખૂબ વારંવાર આવ્યો છે, આપણી પાસે સમયનો અભાવ છે જેથી છેલ્લો પ્રશ્ન આપણે લઈએ. ઘણા પેરેન્ટ્સ મેમ આજના સમયમાં પણ એવા છે જે એમની દીકરી રજૂઆત કરતી હોય છે ઘરે કે દહેજને લઈને કે એમને હેરાન કરવામાં આવે છે અથવા તો કોઈ રીતે ત્રાસ આપવામાં આવે છે, દીકરીઓ ઘરે રજૂઆત કરતી હોય છે એમના પોતાના પેરેન્ટ્સને, ત્યારે પેરેન્ટ્સ પણ કોઈક રીતે સમાજમાં ઇજ્જત બચાવવા અથવા તો સન્માન માટે આવા જલ્દી પગલાં લેતા નથી અને પોતાની દીકરીઓને પણ થોડાક આપણે એમ કહી શકાય કે ધીરજ રાખવાના આ પ્રકારની સલાહ આપતા હોય છે. તો એવા પેરેન્ટ્સ જે છે મેમ, છે દુઃખી પણ પોતાની રીતે કંઈ કરતા નથી સન્માન પૂરતું, તો એવા જે પેરેન્ટ્સ છે, દુઃખી જે પેરેન્ટ્સ છે, એમના માટે મેમ સલાહ શું છે આપની?
દહેજ આપવું એ પણ ગુનો છે, લેવું પણ એ ગુનો છે, બરાબર? તો તમારી પુત્રી જ્યારે ત્યાં પીડિત છે કે આમાંથી પસાર થઈ રહી છે, તો તમે પેરેન્ટ્સ તરીકે એને સપોર્ટ કરો, આ વસ્તુ ખોટી છે, દહેજ આપવાનું બંધ કરો. તમે એને સાથ આપો કે તારે અહીંયા રહેવું છે, તારું આ ઘર તારું પણ છે, તું તારી મરજીથી ગમે ત્યારે આવી શકે છે અને રહી શકે છે. એને ખાલી આટલો કોન્ફિડન્સ આપશો ને તો પણ એ ત્યાં હેરાન થતી હશે તો તમારા ત્યાં આવવાનું પસંદ કરશે. ઘણા કેસમાં પેરેન્ટ્સ એવું સમજાવતા હોય છે કે લગ્ન પછી અમારી જવાબદારી પૂરી થઈ ગઈ, જે છે તારે નિભાવવાનું. તો આવી કન્ડિશનમાં જ્યારે તમારી છોકરી ખાલી અધર ગ્રેજ્યુએટ છે, બસ ભણીને તમે મેરેજ કરી દીધા, એને કંઈ કમાવાનું જાણતી નથી, બહારની દુનિયા જોઈ નથી, તો એ વ્યક્તિ શું નિર્ણય લઈ શકશે? આજે આપણે દહેજ મૃત્યુના આંકડાઓ બતાવીએ છીએ કે આટલા સુસાઇડ થાય છે, તો એમાં ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સનો સપોર્ટ એને નથી મેન્ટલી, કે એ એટલું વિચારી જ નથી શકતી કે હું પાછી જઈશ તો, કેમ કે એના મગજમાં એક બીક હોય છે કે હું પાછી જઈશ તો સમાજ તો સમાજ, મારા પેરેન્ટ્સ પણ ના પાડશે કે તારે હવે એ જ ઘર તારું છે, સહન કરીને ત્યાં જ રહે. એની જગ્યાએ તમે એને સપોર્ટ કરો કે જિંદગી છે, ચાલે કરે, કોઈ વખત એવું પણ થાય, પણ આ ઘર પણ તારું જ છે, તને જ્યારે કંઈ તકલીફ હોય તો તું અહીંયા તારા ભાઈઓની જેમ જ રહી શકે છે. ખાલી આટલું એને તમે વિશ્વાસ આપશો તો એ દહેજ મૃત્યુના ઘણા આંકડા ઘટી જશે.
મેમ, અમારી પાસે સવાલ હજુ ઘણા છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આ દહેજ જે એક પ્રકારનું એમ કહી શકાય કે દૂષણ છે તે અંગે અમને ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દહેજ ઉત્પીડનના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. આજની તારીખમાં પણ દહેજની પ્રથા ખૂબ જોરદાર રીતે અને આપણે એમ કહી શકાય કે સમાજના સ્ટેટસ તરીકેની એક લડાઈ બની ગઈ છે. એક વ્યક્તિ 10 લાખ રૂપિયા ખર્ચ કરે છે લગ્ન માટે, બેબી માટે, તો બીજી વ્યક્તિ 12 લાખ રૂપિયા ખર્ચ કરે છે દહેજ માટે. તો આ પ્રકારની એક સ્પર્ધા જે ચાલી રહી છે દહેજને લઈને સ્ટેટસ માટેની, એ ખૂબ ચિંતાજનક બાબત છે. અને આજની તારીખમાં પણ દહેજ આપ્યા બાદ પણ ઘણા બધા બનાવ એવા બની રહ્યા છે જે આત્મહત્યા સુધીના બનાવ બની રહ્યા છે, હત્યા સુધીના બનાવ બની રહ્યા છે. તો આ એક કુપ્રથા છે, જે દૂષણ છે, એને રોકવાની જરૂર છે. ખાસ કરીને શિક્ષિત સમાજ જે છે એની ભૂમિકા આજની તારીખમાં ખૂબ મોટી રહેલી છે. 1961 બાદ દહેજ ઉપર પ્રતિબંધ હોવા છતાં દહેજના લગ્નના 95% મામલામાં આજે પણ દહેજ આપવામાં આવે છે, જે આપણા માટે કમનસીબ અને દુઃખદ બાબત છે. એને ધ્યાનથી સાંભળવાની જરૂર હતી. આજના કાર્યક્રમ ખૂબ મહત્ત્વનો વિષય હતો. દહેજને રોકવાની જરૂર છે, સમાજના લોકો આગળ આવે તે જરૂર છે. ભણેલા બાળકો જે છે, જે લગ્ન કરવા જઈ રહ્યા છે તે દહેજ લેવાનો ઇનકાર કરીને દાખલા બેસાડી શકે છે. આ પ્રકારની સ્થિતિ છે. તો આજે આપણે દહેજના ઉત્પીડનના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.